ધોરણ 5 પર્યાવરણ પાઠ નંબર 8, મચ્છર, એના રોગો, મચ્છરથી થતા રોગો અને એની સારવાર, એના વિશેનો પાઠ છે. તમને બધાને ખબર છે કે ઘણી વખત મચ્છર એટલા બધા આપણા ઘરની બહાર, આપણા ઘરમાં આવી જતા હોય છે કે મચ્છર આપણને એમ લાગે કે મચ્છર અમુક કરડે ત્યારે આપણને કેવી ખંજવાળ આવતી હોય છે હાથમાં, બરાબર? તો મચ્છરથી ઘણા બધા રોગો પણ થાય છે. અને મચ્છર ભગાડવા માટે કેમ આપણા મમ્મી છે ઘરમાં અગરબત્તી કરે, લીમડાનો ધુવાણો કરે, બરાબર? ઘણી બધી જાતના પ્રયોગ કરે છે કે જેથી મચ્છરની બીમારીઓથી બચી શકાય. પણ મચ્છર દ્વારા અનેક પ્રકારના રોગો થાય છે છોકરાઓ, તો એ આપણે આજે જોઈએ. જો લોહીની તપાસ, બ્લડ ટેસ્ટ. વિપુલ આજે શાળાએ પાછો આવ્યો. તે ઘણા દિવસોથી ગેરહાજર હતો. તો હરપ્રીત છે એમ કે છે, હવે તને કેમ છે? આરતીએ પૂછ્યું, સોરી, આરતી પૂછે છે વિપુલને, હવે તને કેમ છે? તો વિપુલે ધીમેથી કીધું કે હું ઠીક છું. જો આ વિપુલ છે. તો હરપ્રીત એટલે કે આ એમ કે છે કે તું ઘરે હોઈશ ત્યારે ખૂબ જ રમ્યો હોઈશ ને? તો વિપુલ કહે, જ્યારે તમને તાવ હોય ત્યારે કોને રમવું ગમે? તમે જ વિચારો છોકરાઓ, તમને તાવ આવતો હોય ને તમે શાળામાંથી રજા લીધી હોય તો તમે ઘરે રમવા જેવા હોઈ શકો? ના, કેમ કે તાવના લીધે આપણા શરીરમાં ખૂબ જ નબળાઈ આવી જાય છે, આપણે કંઈ ખાઈ નથી શકતા, કાંઈ ગમતું નથી, બરાબર? તેમાં મારે કડવી દવા પણ લેવી પડે ને એમાં તમારે પાછી દવા પણ પીવાની હોય કડવી. મારા લોહીની તપાસ પણ થઈ હતી. હરપ્રીત કહે છે, લોહીની તપાસ કેમ? તે તો તને બહુ દુખતું હશે. વિપુલ કહે, વાસ્તવમાં જ્યારે સોય મારી આંગળીમાં ખોસવામાં આવી તો મને કીડીએ ચટકો ભર્યો એવું લાગ્યું. તમને બધાને ઘણી વખત તાવ આવતો હોય તો ડૉક્ટર લોહીનો રિપોર્ટ કરાવવાનું કહે, તો કેમ જાણે કીડી ચટકો ભરે એવી રીતે સોય ખૂંચાડીને લોહીનો ટેસ્ટ કરાવવામાં આવે છે. તો એવી રીતે વિપુલનો પણ ટેસ્ટ થયો. તેઓએ 2-3 ટીપા લોહી લીધું અને તેને તપાસ માટે મોકલ્યું. તપાસના આધારે ખબર પડી કે મને મેલેરિયા છે. તો નિશા એમ કે છે, પણ મેલેરિયા તમને મચ્છર કરડવાથી જ થાય? તો વિપુલ કહે, હા, પરંતુ એની ખબર લોહીની તપાસથી પડે. ખબર કેમ પડે કે આપણને મેલેરિયા થયો છે? આપણને તો એમ લાગે કે સાદો તાવ આવે, પણ જ્યારે બ્લડ ટેસ્ટ કરાવી ત્યારે એના રિપોર્ટથી ખબર પડે કે મેલેરિયા છે અને એ મચ્છર કરડવાથી થાય છે. તો હરપ્રીત કહે છે, આ દિવસોમાં મારા ઘરમાં પણ ઘણા બધા મચ્છર છે, પરંતુ મને મેલેરિયા નથી થયો. તો નિશા એમ કહે છે, જો આ નિશા છે, કે કોણે કહ્યું કે બધા મચ્છરના કરડવાથી મેલેરિયા થાય છે? મેલેરિયા છે ફક્ત અમુક પ્રકારના મચ્છરોથી જ થાય છે. આ તમે પણ યાદ રાખજો. આરતી કે મને તો બધા મચ્છર સરખા જ લાગે, પણ વિપુલ કહે છે, લાગે બધા સરખા જ મચ્છર, પણ એમનામાં થોડો તફાવત તો હોય જ છે, જે આપણને ખબર ના પડે. જો તપાસ માટે કાચની સ્લાઇડ ઉપર લોહી લેવામાં આવ્યું. જો આવી રીતે તમારો પણ બ્લડ ટેસ્ટ થતો હોય ઘણીવાર. મેલેરિયા છે માદા એનાફિલિસ મચ્છર દ્વારા ફેલાય છે. શેના દ્વારા? માદા મચ્છર હોય છે એનોફિલિસ મચ્છર. એ આપણને ખબર ન પડે જોઈને કે આ માદા મચ્છર છે તો આપણે એનાથી ભાગવાનું. દરેક મચ્છરથી આપણે તો બચવાનું જ હોય, બરાબર?
નિશા કહે છે કે તને મચ્છર જ્યાં કરડ્યો હતો ત્યાંથી તેઓએ લોહી લીધું? તો વિપુલ કે ના, મને કેવી રીતે ખબર પડે કે મચ્છર મને ક્યાં અને ક્યારે કરડ્યો? તો નિશા કહે છે, પરંતુ તેઓ તારા લોહીની તપાસથી કેવી રીતે જાણી શકે કે તને મેલેરિયા છે? શું તું વિચારે છે કે તેઓ લોહીમાં કંઈ તપાસી શકે? જો, ડૉક્ટર શબનમ લોહીવાળી સ્લાઇડને સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ રહી છે. જો, આજે લોહી લીધું પછી એ સ્લાઇડને કેનાથી જોવે છે? દૂર માઇક્રોસ્કોપથી. આ માઇક્રોસ્કોપ શું હોય? તો કે વસ્તુને અનેક ગણી મોટી કરીને બતાવે, એટલે લોહીની અંદર જે કંઈ પણ હોય ડિટેલમાં આમાં જોઈ શકાય છે. તમે કોઈ એવી વ્યક્તિને જાણો છો કે જેમને મેલેરિયા થયો હોય? તો એને કેમ ખબર પડી હતી કે એમને મેલેરિયા થયો છે? પછી એને મેલેરિયામાં કેવી કેવી સમસ્યાઓ થતી હતી? મચ્છરના કરડવાથી બીજા કયા રોગ થઈ શકે? કઈ ઋતુમાં? હા, બીજા કયો? ડેન્ગ્યુ. ડેન્ગ્યુ પણ મચ્છર કરડવાથી થાય છે, તમને બધાને ખબર હશે. તમે તમારા ઘરમાં તમારી જાતને મચ્છરને કેવી રીતે બચાવો છો? તો કે તમારા મમ્મી અગરબત્તી કરતા હોય અથવા તો તમે સૂતા હોય ત્યાં ઉપર મચ્છરદાની પાથરે ઢાંકેલી હોય, બરાબર? એવી અનેક રીતો છે કે જેનાથી આપણે મચ્છરથી બચી શકાય છે. દાક્તરી રોગ નિદાન રિપોર્ટ. જો, ક્લિનિકલ પેથોલોજી રિપોર્ટ છે આ. નામ વિપુલ, ઉંમર કેટલી? 11 વર્ષ, જાતિ મેલ, રોગની ઓળખ તો કે fever with chills and rigors, ઠંડી અને ધ્રુજારી ઠંડી અને ધ્રુજારી સાથે તાવ, લોહીમાં મેલેરિયાના જંતુની હાજરી જણાય. આજે એને રિપોર્ટ કરાવ્યો બ્લડનો, એની ચિઠ્ઠી છે. અહીં આપેલો લોહીની તપાસનો રિપોર્ટ જુઓ. રિપોર્ટમાં કયા શબ્દોથી આપણને જાણવા મળે છે કે તેને મેલેરિયા છે? જો અહીંયા લખેલું છે, અહીંયાથી આપણને ખબર પડે. હવે પહેલાંના સમયમાં સિંકોના નામના વૃક્ષની સુકાયેલી છાલના પાવડરનો મેલેરિયાની દવા બનાવવામાં ઉપયોગ થતો. તો પહેલાંના લોકો શું કરતા? એ છાલના પાવડરને પાણીમાં નાખી ઉકાળી અને પછી દર્દીને આપતા. પણ હવે તો એમાંથી ગોળીઓ બનાવવામાં આવે છે. પછી એના પછી એનિમિયા, પાંડુરોગ. આરતી કે તને ખબર છે કે મારા લોહીની પણ તપાસ થઈ હતી, પરંતુ તેઓએ સિરિંજ ભરીને લોહી લીધું હતું અને આ લોહીની તપાસમાં મને પાંડુરોગ છે એમ કહ્યું. તો વિપુલ કે ફરી પાંડુરોગ એટલે શું? તો આરતી કે ડૉક્ટરે કીધું કે લોહીમાં હિમોગ્લોબિન અથવા તો લોહ તત્વ ઓછું છે, એને કહેવાય પાંડુરોગ. ડૉક્ટરે મને શક્તિ મળે એવી દવા આપી. તેમણે તે પણ કહ્યું કે મારે ગોળ, આમળા, બીટ અને લીલા પાંદડાવાળા શાકભાજી વધારે ખાવાના. શું કામ? તો કે એમાં લોહ તત્વ હોય. છોકરાઓ, તમારે પણ બધાએ આ બધા શાકભાજી, ગોળ, આમળા એ બધું ખાવાનું, જેથી તમારામાં પણ હિમોગ્લોબિનની કમી ના થાય. આપણા લોહીમાં લોહ તત્વ કેવી રીતે હોય? હરપ્રીત કહે છે કાલના સમાચાર પત્રમાં એના વિશે કંઈક હતું. તો વિપુલ કહે છે હસીને, તો પછી તે લોખંડ ખાધું કે શું? અરે ગાંડા, આ તે લોખંડ નથી કે જેનાથી ચાવી બને છે. મને તે શું હોય છે તે ચોક્કસ ખબર નથી. મેં ખૂબ જ શાકભાજી ખાધા અને ડૉક્ટરે જે કહ્યું તે બધું ખાધું, પછી મારું હિમોગ્લોબિન શું થયું? તો કે વધી ગયું.
પાંડુ રોગ દિલ્હીની શાળામાં જોવા મળ્યો છે. 17 નવેમ્બર 2007 દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળામાં ભણતા હજારો બાળકોમાં પાંડુ રોગ જોવા મળ્યો હતો. એનાથી તેમના શારીરિક માનસિક આરોગ્ય પર અસર થાય છે. પાંડુ રોગના લીધે બાળકોનો વિકાસ સરખો નથી થતો અને એમના ઉર્જા સ્તરમાં ઘટાડો થાય છે. તે તેમની ભણવાની ક્ષમતાને પણ અસર કરે છે. હવે શાળામાં આરોગ્ય તપાસ શરૂ કરવામાં આવી અને બધા બાળકો માટે આરોગ્ય કાર્ડ બનાવવામાં આવ્યા. પાંડુ રોગના બાળકોને લોહ તત્વની ગોળીઓ પણ આપવામાં આવે. તમે સ્કૂલમાં જોયું હશે, ઘણા સ્કૂલમાં. જો આ પાંડુ રોગનો રિપોર્ટ કરાવ્યો તો આરતી એનો રિપોર્ટ છે. ત્યારે એનું હિમોગ્લોબિન 8 હતું. ફરી પાછું ડૉક્ટરે જે બધું ખાવાનું કીધું એ પછી ફરી પાછું જો આ જાન્યુઆરીમાં કરાવ્યો હતો અને 6 મહિના પછી પાછો રિપોર્ટ કરાવ્યો તો એનું હિમોગ્લોબિન 8માંથી સીધું 12.5 થઈ ગયું, એટલે ઘણું બધું વધી ગયું. આરતીનું હિમોગ્લોબિન કેટલું વધ્યું? જો આ રહ્યું, 8થી 12.5 થઈ ગયું. કેટલો સમય લાગ્યો? તો કે 6 મહિનાનો સમય લાગ્યો આટલું વધતા છે. ડૉક્ટર અથવા વડીલને પૂછો કે કયા કયા ખોરાકમાં લોહ તત્વ હોય તો કે રીંગણામાં હોય છે, પાલકમાં હોય છે, તો એવા ઘણા બધા શાકભાજીઓ છે એમાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે. પોરા એટલે કે બાળ મચ્છર. હરપ્રીત એમ કહે છે કે આપણા વર્ગની બહાર મેલેરિયાનું પોસ્ટર લગાવેલું છે, તો બધા બહાર જોવા જાય છે. જો આ રહ્યું, આ પોસ્ટર લગાડેલું હોય છે. તમે મચ્છરને આમંત્રણ આપો છો, સાવચેત રહો, તેઓ મેલેરિયા, ડેન્ગ્યુ કે ચિકનગુનિયા ફેલાવે છે. મચ્છરથી આ 3 રોગ થાય છે, મેલેરિયા, ડેન્ગ્યુ ને ચિકનગુનિયા. તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો. શું કે તમારા ઘરની આસપાસ પાણી ભરાયેલું રહેતું હોય, બરાબર, ખાડામાં વરસાદનું પાણી ભરાયેલું રહેતું હોય તો તરત જ સાફ કરાવો અથવા તો ઢકાવો, કેમ કે જે પાણી ભરાયેલું રહેતું હોય ને એમાં વધારે મચ્છર હોય છે. પાણીની ટાંકી છે, કુલરનું પાણી છે બદલો અને પાણીના ઘડા છે એને હંમેશા ચોખ્ખા રાખવાના. તમે તમારા મમ્મીને જોતા હશો રોજ પાણીના માટલા સાફ કરે છે ને. તમારી જાતને બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો. જે કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય ત્યાં શું કરવાનું? તો કે કેરોસીનનો છંટકાવ કરો. મચ્છર રોગ અને સારવાર. જો આરતી, તમે તેમને ક્યાં જોયા છે? નિશા કહે છે, અમારા ઘરની પાછળ એક જૂનો ઘડો પડ્યો હતો, તે થોડા દિવસ પાણીથી ભરેલો રહ્યો. મેં ત્યાં જોયું તો તેમાં ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ દેખાઈ. જો આવી છે, આમાં દેખાડેલી છે. મને નવાઈ લાગી જ્યારે માએ મને કહ્યું કે તે મચ્છરોએ પાણીમાં મૂકેલા ઈંડામાંથી આવ્યા છે, તેમને પોરા કહેવાય. આ તો જેમને નાનું નાનું દેખાય છે ને પોરા કહેવાય. વિપુલે કહ્યું, તે શું કર્યું? તો નિશા કે પિતાજીએ તરત જ શું કીધું કે પાણીને ફેંકી દ્યો અને ઘડો ચોખ્ખો કર્યો અને સૂકવવા મૂક્યો. હરપ્રીત કહે છે, સાઝિયા કાકીએ મને કહ્યું હતું કે માખીઓ પણ રોગ ફેલાવે. જેમ મચ્છર દ્વારા રોગ થાય છે, માખી દ્વારા પણ રોગ થાય છે. શેના? તો કે પેટના રોગ થાય છે. પણ માખી કરડતી નથી તો પછી શું કામ રોગ થાય? એમ વિપુલ એમ પૂછે કે માખી તો ક્યાં મચ્છરની જેમ આપણને કરડે, તો કઈ રીતે રોગ થાય? તો કે આપણે જે બહારની વસ્તુઓ ઘણીવાર ખાઈએ છીએ કે જે રેકડીઓમાં ખુલ્લી મૂકેલી વસ્તુ હોય, અથવા તો આપણા ઘરમાં ભૂલથી જે ખાવાનો ખોરાક હોય ને ખુલ્લો મુકાઈ ગયો હોય, તો તમે જોતા હશો ઘણીવાર માખી એના ઉપર બેસતી હોય છે. તો એ માખી છે એ કોઈ ગંદી જગ્યાએથી આવી હોય, એના પગમાં છે એ ગંદા જીવાણુઓ ચોંટ્યા હોય ને એ પછી આપણા ખાવા ઉપર બેસે, બરાબર? ખાવા ઉપર બેસે એટલે બધું એના પગમાં જે ચોંટ્યું હોય એટલે આપણા ખોરાકમાં આવે, આપણે એ ખોરાક ખાઈએ ને સીધો આપણા પેટમાં જાય. તો આ રીતે માખીથી આપણા પેટ સુધી એ ગંદકી પહોંચે છે અને આપણને અનેક પ્રકારના રોગ થાય છે. માખી કરડે નહીં, પણ આ રીતે છે આપણને રોગ કરાવે છે. જો માખીઓ દ્વારા કયા રોગ થાય છે, કેવી રીતે? મચ્છરની તપાસ. તમારા વર્ગના બાળકોને 2 અથવા 3ના જૂથમાં વહેંચો. દરેક જૂથ શાળામાં અથવા શાળાની આસપાસ કોઈ એક વિસ્તારમાં તપાસ માટે જશે. જો ક્યાંય પાણી ભરાયેલું હોય તો એમને નોંધ કરવાની રહેશે ને જ્યાં બંધિયાર પાણી જોવા મળે ત્યાં રાઈટની નિશાની. ઘડો ચેક કરો, કુલર, ટાંકી, શાળાના મેદાનમાં કોઈ ખુલ્લી જગ્યા એવી છે કે જ્યાં પાણી ભરાયેલું છે, પછી ત્યાં કેટલા દિવસથી પાણી ભરાયેલું છે એ ચેક કરો. આ જગ્યાને ચોખ્ખી રાખવાની જવાબદારી કોની છે એ ચેક કરો. ગટર અને નાળાનું સમારકામ કોણે કરવાનું છે, સંગ્રહાયેલ પાણીમાં કોઈ પોરા જોઈ શકાય. આ બધું તમે ક્યાંય પાણી ભરાયેલું હોય ને તો એમાં અવલોકન કરી શકો. કેટલાક બાળકોએ સર્વેક્ષણ કર્યા હતા, અહીં તેમના અહેવાલ છે. જેમ કે જો પેલું જૂથ છે એ એમ કહે છે કે અમને અમારી શાળામાં પાણીના નળની આસપાસ લીલું લીલું જોવા મળ્યું, જે લીલ છે. લીલ છે એના કારણે ત્યાં લપસણું થઈ ગયું છે. ચોમાસામાં લીલ ખૂબ જ ફેલાય છે. અમે વિચારીએ છીએ કે તે નાના છોડ છે કે જે પાણીમાં ઉગે છે. બીજું જૂથ એમ કહે છે કે શાળાની નજીક તળાવ છે. પહેલાં તમે તળાવમાં પાણી જોઈ શકતા નહોતા કારણ કે તે આખું છોડથી ઢંકાયેલું હતું. એક કાકીએ કહ્યું કે તે છોડ એની જાતે જ પાણીમાં ઉગ્યા છે. તળાવની આજુબાજુ પાણીથી ભરાયેલા ખાડાઓ છે. અમે પાણીમાં થોડા પોરા પણ જોયા. જેવા અમે થોડા આગળ ગયા, આજુબાજુ ઉગેલા છોડમાંથી મચ્છર ઉડવા લાગ્યા, કેમ કે ત્યાં પાણી ભરાયેલું ને ભરાયેલું હતું. હરપ્રીતને લાગ્યું કે એના ઘર નજીક આ ગંદુ તળાવ છે, એના લીધે એના ઘરમાં ખૂબ મચ્છર છે. બરાબર? તમે પાણીમાં કે એની આસપાસ લીલ જોઈ છે? તમારા પણ ઘરમાં ઘણી વખત નળની આસપાસ લીલ થઈ જતી હોય છે, પાણીની આસપાસ લીલ થઈ જતી હોય. વૈજ્ઞાનિકે મચ્છરના પેટની ઝાંખી કરી. જો આશરે 100 વર્ષ પહેલાંની વાત છે. એક વૈજ્ઞાનિકે મચ્છરો મેલેરિયા ફેલાવે છે એમ શોધ્યું. જો આ રોનાલ્ડ રોસ નામના વૈજ્ઞાનિકે. આ વૈજ્ઞાનિકે આ શોધ કઈ રીતે કરી? તો એણે પોતે કરેલી વાત જોઈએ. એમ કે છે કે મારા પિતા ભારતની સેનામાં હતા. હું ભારતમાં રહેતો હતો. ડૉક્ટર બનવાનું ભણતો હતો. વાર્તા વાંચવી, કવિતા લખવી મારા શોખ હતા. સંગીતને નાટક પણ મને બહુ ગમતા. એ સમયે મેલેરિયા અંગે વધારે જાણકારી નહોતી, પણ હજારો લોકો એનાથી મરી જતા હતા. ખૂબ વરસાદ હોય, કાદવ હોય ત્યાં રોગ થતો. કોઈને ખબર નથી કે આને મેલેરિયા કહેવાય ને એની કોઈ દવા પણ નથી, એટલે હજારો લોકો છે મેલેરિયાથી મરી જતા હતા. લોકો એવું માનતા હતા કે આ કીચડના ગંદા વાયુથી આ રોગ થાય છે, એટલે જ એનું નામ મેલેરિયા છે. મેલેરિયા એટલે ગંદી હવા એવું લોકોના મનમાં હતું. કોઈને ખબર નથી કે આ મચ્છરથી થાય છે.
અમારા એક પ્રોફેસરે વિચાર્યું કે આ જંતુ મચ્છરથી આવતા હશે. હું એમનો વિદ્યાર્થી હોવાથી એ જાણવા પ્રયત્ન કરવા લાગ્યો. હું આખો દિવસ મચ્છર પકડવા અને અવલોકન કરવામાં પસાર કરવા લાગ્યો. અમે આ મચ્છર દર્દીને કરડાવતા હતા. એના બદલામાં દર્દીને એક આનો પણ આપવામાં આવતો. સિકંદરાબાદની હોસ્પિટલમાં અમે આ મચ્છરોને ચીરતા અને સૂક્ષ્મદર્શક યંત્રથી અવલોકન કરતા. વિચારો, મચ્છરોનું અવલોકન કરતા. સાંજ સુધીમાં તો ગરદન દુખી જાય, કેમ કે મચ્છર એકદમ માઇક્રોસ્કોપથી જોવું પડે. એક વખત આ માથાકૂટમાં હું બીમાર પણ પડી ગયો. ઘણા દિવસ સુધી કંઈ ન મળ્યું. એક દિવસ મેં થોડાક અલગ દેખાતા બદામી રંગના મચ્છર જોયા. એક માદા મચ્છરના પેટમાં જોયું તો કંઈક કાળું કાળું જોવા મળ્યું. મેં વધારે બારીકાઈથી જોયું તો મેલેરિયાના દર્દીના લોહીમાં હતા એવા જ જંતુ છે એ મચ્છરમાં જોવા મળ્યા. એટલે હવે મેલેરિયા ફેલાવતા જંતુની શોધ થઈ ગઈ. ડિસેમ્બર 1902માં રોનાલ્ડ રોસને તેમની આ શોધ માટે નોબેલ પારિતોષિક મળ્યું. 1905માં તેઓ મરણ પથારીએ હતા ત્યારે પણ હું કંઈક શોધીશ, હું કંઈક નવું શોધીશ, આ એમના અંતિમ શબ્દો હતા. ત્યારથી ખબર પડવા માંડી કે મેલેરિયા મચ્છરથી થાય છે ને એના પછી એની દવા પણ શોધાઈ. તો સરસ મજાનો મચ્છરથી થતા રોગ વિશેનો પાઠ હતો. તો હવે તમે પણ મચ્છરથી બચજો. આજુબાજુ ક્યાંય પાણી ભરાયેલા હોય તમારા ઘરમાં તો એ બધાથી બચવાનું, એને કંઈક ઉપાય કરવાનો, બરાબર? ચલો, ફરી પાછા આપણે પાંચમા ધોરણના પર્યાવરણમાં નેક્સ્ટ પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.